ધોરણ સાત વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ પ્રથમ સત્ર માટેના અસાઇનમેન્ટ છે અને તેમાં આજે આપણે દેખવાના છે વિષય ગણિત, અને વિષય ગણિતમાં આજે આપણે દેખવાના છે પ્રકરણ પ્રશ્ન એક બ. જો પ્રશ્ન એક આગળ જ આપણો પૂરો થઈ ગયો છે, તમે આગળના વિડીયોમાં દેખી શકશો. અને પ્રશ્ન એક બ આજે આપણે ચાલુ કરવાના છે અને તેમાં પ્રશ્ન એક બમાં આજે આપણે દેખીશું પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે ખાલી જગ્યા છે. તો પહેલાં પૂર્ણાંક સંખ્યા વિશે આપણે દેખીએ, એની પહેલાં આપણે આ ત્રણ સંખ્યાઓ, આ બે સંખ્યાઓ દેખી લઈએ. પ્રાકૃતિક સંખ્યા, તો પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત ક્યાંથી થાય?
એક એકથી અનંત.
એક, બે, ત્રણ, ચાર, અનંત લગીને જાય, બરાબર. પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય?
જીરોથી.
જીરોથી. ક્યાંથી થાય?
જીરો.
જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, અનંત લગીને જાય.
અનંત.
પણ પૂર્ણાંક સંખ્યાઓ શું છે? પૂર્ણાંક સંખ્યાઓની શરૂઆત ક્યાંથી થાય? તો કે બકા એ શરૂઆત નહીં, પણ એમાં શું વસ્તુ આવે પૂર્ણાંક સંખ્યામાં?
માઇનસ
તો જો
માઇનસ. માઇનસ.
ટપકું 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 ટપકું, માઇનસ ચાર, માઇનસ ત્રણ,
માઇનસ.
માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, ચાર, ટપકું ટપકું ટપકું. સમજ પડી આ વસ્તુ?
હા.
અને કઈ સંખ્યાઓ કહેવાય? પૂર્ણાંક સંખ્યાઓ. અને પૂર્ણ સંખ્યાઓ જેમાં જીરો પણ આવે છે અને અને પ્રાકૃતિક સંખ્યા જેની શરૂઆત એક, બે, ત્રણ, ચારથી થાય છે. હવે આપણે આગળ ભણીએ તો કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે ખાલી જગ્યા છે. તો આ દર્શાવવા માટે આપણે જો આ પાછળ ભણીએ તો ધ્યાન અહીં આગળ જો પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે સંવૃત છે એવું ખબર કેમનું પડે આપણને? તો અહીં ધ્યાન આપો, પૂર્ણાંક સંખ્યાનું કોઈ પણ લઈ લો ને, જેમ કે જો એક ઉદાહરણ લો માઇનસ ચાર, પછી એ બીજી પૂર્ણાંક સંખ્યા લે ત્રણ, ઓછા ચાર વત્તા ત્રણ, ઓછા વત્તા ચારમાંથી ત્રણ જાય તો પણ કેવો એક, કેમ કે ચાર મોટા તેની આગળ માઇનસ, તો માઇનસ એક.
ઓછા. એક. માઇનસ.
હવે આ આ પણ ઋણ આવી, ઋણને પૂર્ણાંક કહેવાય. અને પછી ત્રણ વત્તા બે કેટલા થાય?
પાંચ.
પાંચ થાય. આ પણ પૂર્ણાંક સંખ્યામાં આવે ને બકા, માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ પણ આવે છે. માઇનસ બે વત્તા ઓછા ત્રણ, ધ્યાન આપો, માઇનસ બેના માઇનસ બે વત્તા ઓછા ઓછા ત્રણ, ઓછા ઓછા બે ને ત્રણ, પણ કેવા પાંચ?
ઓછા. વત્તા. પાંચ. માઇનસ.
કેમ કે ત્રણની આગળ શું છે? માઇનસ, તો માઇનસ પાંચ.
માઇનસ.
તો બકા દેખો દરેકમાં બકા જવાબ પૂર્ણ સંખ્યામાં જ મળે છે, એટલે સંવૃતતા ધરાવે છે. તેથી કહી શકાય કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે કેવી છે? સંવૃત છે. પૂર્ણાંક સંખ્યા બાદબાકી વિશે કેવી છે તે પણ આપણે શોધીએ, તે પણ સંવૃત જ છે, પણ કેમની છે હું તમને સાબિત કરીને બતાવું. ધ્યાન નહીં, જો પૂર્ણાંક સંખ્યા કોઈ પણ લઈ લે, જેમ કે માઇનસ આઠ લીધી, ઓછા બાદબાકી કરવાની ને, હા, તો હવે ધ્યાન આપો, ઓછા ત્રણ, માઇનસ આઠ ઓછા ત્રણ, માઇનસ માઇનસ આઠ ને ત્રણ પ્લસ થયો એટલે સરવાળો કરવાનો, આઠ ને ત્રણ અગિયાર, પણ કેવા અગિયાર?
પ્લસ. અગિયાર. માઇનસ
માઇનસ અગિયાર. ચાલો ધ્યાન આપો, હવે માઇનસ નવ માઇનસ માઇનસ ચાર, ચાલો માઇનસ નવ માઇનસ માઇનસ ચાર, માઇનસ પ્લસ માઇનસ પ્લસ માઇનસ, તો નવમાંથી ચાર બાદ કરવાનું.
પ્લસ. માઇનસ.
નવમાંથી ચાર જાય તો કેટલા રહે? પાંચ. પણ કેવા પાંચ?
પાંચ.
કેમ કે નવની આગળ માઇનસ એટલે માઇનસ પાંચ.
માઇનસ.
ચાલો હવે ધ્યાન આપો, માઇનસ માઇનસ નહીં, હવે કોઈક ચાર લે, ચાર ઓછા ત્રણ, જવાબ કેટલો આવ્યો?
એક.
એક. આ પણ પૂર્ણાંક સંખ્યા છે. માઇનસ ત્રણ માઇનસ ત્રણ ઓછા બે, માઇનસ માઇનસ ત્રણ વત્તા બે, પણ કેવા?
પ્લસ. પાંચ.
માઇનસ પાંચ.
માઇનસ.
તો આ દરેક સંખ્યા મળી તો કેવી છે? પૂર્ણાંક સંખ્યાઓ છે. ત્રણ વત્તા બે, આ સોરી વત્તાને આપણે બાદબાકી કરવાની છે, બરાબર? તો ધ્યાન આપો, પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી વિશે પણ કેવી છે? સમૃદ્ધ છે. ખાલી જગ્યાએ સરવાળાની તટસ્થ સંખ્યા છે. તો બકા આપણે શૂન્ય
એક ના જીરો જીરો.
જીરો એક તો બકા ગુણાકારમાં આવશે, એક શામાં આવશે? ગુણાકારમાં આવશે. જો સરવાળાની તટસ્થ સંખ્યા કેટલી છે? જીરો. કેટલી છે? જીરો. કેમ કે બકા દેખો, આપણે બકા શૂન્યમાં કોઈ પણ સંખ્યા ઉમેરીએ, ઓકે, શૂન્યમાં કોઈ પણ સંખ્યા ઉમેરીએ, ધ્યાન આપો અહીં આગળ. જો આ પાંચ વત્તા જીરો, પાંચ વત્તા જીરો જવાબ શું આવે? પાંચ.
પાંચ.
ચાર વત્તા જીરો જવાબ શું આવે?
ચાર.
ચાર. ત્રણ વત્તા જીરો જવાબ શું આવે?
ત્રણ.
ત્રણ. હજાર વત્તા જીરો જવાબ શું આવે?
હજાર.
હજાર. મતલબ કોઈ પણ સંખ્યા શૂન્યમાં ઉમેર જવાબ શું આવે? તે સંખ્યા પોતે, તે સંખ્યા પોતે.
પોતે.
તેવી રીતે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? એક અડે એક.
એક.
કઈ છે? એક અડે એક. જેમ કે જો કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરું જવાબ શું આવશે?
એક
તે સંખ્યા પોતે.
પોતે.
જેમ કે આપણે વાત કરીએ એક બે ત્રણ ચાર પાંચ છ ગુણ્યા એક, જવાબ શું આવશે? એક બે ત્રણ ચાર પાંચ છ. બસો ગુણ્યા એક જવાબ શું આવશે? બસો.
બસો.
ત્રણસો ગુણ્યા એક જવાબ શું આવશે?
ત્રણસો.
ત્રણસો. માઇનસ પચાસ ગુણ્યા એક જવાબ શું આવશે? માઇનસ પચાસ. આ છ નહીં, આ પાંચ છે એટલે પાંચ જ આવશે. ચાલો દેખો, માઇનસ પચાસ ગુણ્યા એક જવાબ શું આવશે? માઇનસ પાંચ પચાસ.
પચાસ.
માઇનસ પચાસ ગુણ્યા એક જવાબ શું આવશે? માઇનસ પચાસ.
પચાસ.
જો આટલું વસ્તુ આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ધ્યાન આપો આગળ. તો બકા આપણે બે વસ્તુ શીખા કે સરવાળાની તટસ્થ સંખ્યા કઈ છે? જીરો.
જીરો.
ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે?
એક.
એક. હવે ચાર ગુણ્યા બે માઇનસ સાત આપણે દેખીશું. તો કે પાંચમો દાખલો, ચાર ગુણ્યા બે માઇનસ સાત, બે, અરે એક મિનિટ કમ્ફર્ટથી લખીએ, ચાર ગુણ્યા બે ઓછા સાત.
સાત.
ચાલો આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, સાત અને સાત સાથે, અને આ બગડે બે સાથે.
સાથે આનો ગુણાકાર અને
ધ્યાન આપો, ચાર ગુણ્યા બે, ચાર દુ આઠ, વત્તા વત્તા વત્તા, ચારની આગળ કઈ ના હોય તો કેટલા હોય?
આઠ. વત્તા.
કયું શાનું ચિહ્ન હોય? વત્તાનું હોય.
વત્તા.
બેની આગળ કઈ ના હોય તો શાનું ચિહ્ન હોય? વત્તાનું હોય.
વત્તા.
નહીં તો સાતની આગળ શાનું ચિહ્ન છે? મોટું દઈને ઓછાનું છે.
માઇનસ.
ચારની આગળ શાનું ચિહ્ન છે? વત્તાનું. વત્તા ઓછા ઓછા, ચાર સત્તા અઠ્યાવીસ.
ઓછા. અઠ્યાવીસ.
ચાલો આઠની આગળ કઈ ના હોય તો શાનું ચિહ્ન હશે?
પ્લસ.
વત્તાનું. વત્તા ઓછા અઠ્યાવીસમાંથી આઠ જાય તો વીસ.
ઓછા. વીસ.
પણ કેવા વીસ?
માઇનસ.
કેમ કે આ અઠ્યાવીસની આગળ શું છે? માઇનસ.
માઇનસ.
અઠ્યાવીસ મોટા છે, મોટાનો રાજ ચાલે, તેથી આપણે બકા આની આગળ માઇનસ તો અહીં પણ માઇનસ. ચાલો હવે ધ્યાન આપો, છઠ્ઠો દાખલો, છઠ્ઠો, માઇનસ છ માઇનસ છ ગુણ્યા માઇનસ છ ગુણ્યા માઇનસ આઠ.
ગુણ્યા
ચાલો હવે ધ્યાન આપો અહીં આગળ. જો માઇનસ માઇનસ છ અઠ્ઠા અડતાલીસ.
પ્લસ અડતાલીસ
ચાલો અહીં તો અહીંયા જવાબ આવી ગયો છે. જો હવે આપણને સાતમું કહે છે, એક એક ઋણ પૂર્ણાંક, એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે. એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર. ઋણ પૂર્ણાંક એટલે કોઈ પણ નેગેટિવ સંખ્યા બોલ દો, બોલ દો ફટાફટ, કોઈ પણ નેગેટિવ સંખ્યા.
માઇનસ પાંચ,
માઇનસ પાંચ. કોઈ પણ ધન પૂર્ણાંક બોલ દો.
ચાર, ચાર,
ચાર. ચાલો પાંચ ચોકું વીસ, પણ કેવા વીસ? માઇનસ વીસ.
માઇનસ વીસ,
ચાલો બીજું લઈએ, માઇનસ આઠ ગુણ્યા દસ, માઇનસ આઠ ગુણ્યા દસ, આઠે દાન પણ કેવા એંસી?
એંસી, માઇનસ એંસી,
માઇનસ, કેમ કે માઇનસ છે. તો બગા આમાં મોટા નાનો નિયમ નહીં લાગે. ગુણાકાર ભાગાકારમાં ઉડતું હોય તો ઉડાવી દેવાનું, કાં તો જો અહીં માઇનસ છે તો માઇનસ પ્લસ માઇનસ થાય તો માઇનસ કરવાનું. બકા સરવાળા બાદબાકીમાં જો સરવાળા બાદબાકી એ નિયમ લાગે નહીં. ત્યાં બકા જે મોટું હોય તે પ્રમાણે ચિહ્ન મૂકવાનું. આમાં મોટું નાનું, જો આમાં મોટું આઠ દસ છે તો એ બકા આપણે મૂક્યું શું? માઇનસ. કે માઇનસ પ્લસ શું થાય? માઇનસ થાય, બરાબર?
માઇનસ
ગુણાકારમાં ચાલો ધ્યાન આપો. હવે આપણે વાત કરીએ આઠ આઠમું, બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે. એક મિનિટ, આ સાતમું હતું ને, એક મિનિટ, આ સાતમું. હવે આઠમું, બે ઋણ પૂર્ણાંક. ચાલો એક ઋણ પૂર્ણાંક બોલો કોઈ. માઇનસ ચાર, માઇનસ બે, માઇનસ માઇનસ ચાર દુ આઠ, માઇનસ નવ, માઇનસ સાત, નવ સત્તા માઇનસ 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 દસ ગુણ્યા માઇનસ વીસ, વીસ દાન વીસે દાન વીસે દાન બસો, વીસે દાન બસો, માઇનસ માઇનસ પ્લસ.
પ્લસ આઠ, ત્રેસઠ, પ્લસ ત્રીસ, વીસ, બસો, બસો
તો જો હંમેશા જવાબ કયો કયો પૂર્ણાંક મળે છે આમાં?
પ્લસ
ધન પૂર્ણાંક મળે છે, બરાબર ને? જો બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ધન પૂર્ણાંક મળે, મીન્સ કે આની બસોની આગળ કંઈ નહીં તો શાનું ચિહ્ન હોય? વત્તાનું. આઠની આગળ કઈ ચિહ્ન ના આવે તો શાનું હોય? વત્તાનું. ત્રેસઠની આગળ કઈ ચિહ્ન ના આવે તો કયું હોય? વત્તાનું. તો મતલબ તમને ખબર પડે છે બકા કે બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ધન મળશે અને એક ઋણ પૂર્ણાંકને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર માઇનસ પ્લસ માઇનસ થાય તો ઋણ મળશે. હવે આપણે આ કરીએ, પ્રકરણ બે ચાલુ કરીએ. અત્યાર લગીને આ પ્રકરણ એકમાં ચેપ્ટરમાં કોઈને ભૂલ છે, તકલીફ છે, કોઈ મિસ્ટેક છે? જો હવે આપણે કરવાનું છે પ્રકરણ બે. તો પ્રકરણ બેમાં શું કરવાનું છે? છ ના છેદમાં પાંચનો એકના છેદમાં ત્રણ ભાગ. જય નો ની નું ના આવે ત્યાં શું કરવાનો?
ગુણાકાર ગુણાકાર
ગુણાકાર કરવાનો. તો ધ્યાન આપો, તો પહેલા લખીએ છ ના છેદમાં પાંચ, નો ની નાનું આવે એટલે શું કરો? ગુણાકાર, એકના છેદમાં ત્રણ.
ગુણાકાર ત્રણ
ચાલો હવે આને એક સાથે લખી લો, છ ગુણ્યા એક, પાંચ ગુણ્યા ત્રણ.
અને ઉલટું કરો
ઉલટું નહીં કરવાનું બેન, ભાગાકાર હોય તો ઉલટું કરવાનું થશે, બરાબર?
પછી
તો વ્યસ્ત કરવાનું થશે. ચાલો ધ્યાન આપો, આ ત્રણ દુ છ ત્રણ ગયા, ત્રણ ગયા, ડાયરેક્ટ જ, બરાબર.
છ
પછી આ બે એકુ બે ને આ પાંચ, બે એકુ બે, બેના છેદમાં પાંચ. જવાબ તમારો શું આવે છે? બેના છેદમાં પાંચ, બેના છેદમાં પાંચ જવાબ તમારો આવી જાય છે. હવે દસ ભાગ્યા એકના છેદમાં બે, દસ ભાગ્યા એકના છેદમાં બે. ચાલો ધ્યાન આપો અહીં. તો કે દસ ભાગ્યા એકના છેદમાં બે, દસના છેદમાં કંઈ ના હોય તો શું લખાય? એક. એટલે આપણે લખી દઈએ અત્યારે જ એકડ એક. હવે ભાગ્યા હોય ત્યાં શું કરવાનું? ગુણ્યા. અને આને વ્યસ્ત રૂપમાં ફેરવવાનું, એટલે કે ઉલટું કરવાનું, ગુણ્યા બેના છેદમાં એક. હવે ધ્યાન આપો, ઉપર ઉપરનો ગુણાકાર, અંશ અંશનો ગુણાકાર અને અંશ કહેવાય, નીચે આવે છેદ કહેવાય. તો કે એક ગુણ્યા એક, દસ દુ વીસ, એક એકુ એક, એટલે શું આવ્યું છે બેટે? વીસ આવ્યું. હવે આ ત્રીજું જીરો પોઈન્ટ બે ગુણ્યા જીરો પોઈન્ટ બે. જો ત્રીજું છે જીરો પોઈન્ટ બે ગુણ્યા જીરો પોઈન્ટ બે. ચાલો કરીએ આપણે, ધ્યાન આપો. જો જીરો પોઈન્ટ બે છે, હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. એટલે કે બેના છેદમાં એક શૂન્ય મૂકો અને આગળ એક એક આવે, ગુણ્યા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. એટલે એક શૂન્ય અહીં મૂક્યું, આગળ એક એક નહીં બે આવશે. ઓકે, ચાલો આટલો મત પડી ગઈ. હા, ઓકે. ચાલો હવે જો બે પંચા દસ, બે પંચા દસ એવું ઉડાવતા ના. કેમ કે બકા એની માટે તો આપણે અહીં લખ્યું પોઈન્ટ વાળું, બરાબર. ચાલો હવે અંશ અંશનો ગુણાકાર બે ગુણ્યા બે અને છેદ છેદનો ગુણાકાર દસ ગુણ્યા દસ. ચાલો બે દુ ચાર, દસે દાન સો. ચાલો બે શૂન્ય છે એટલે કે બે સંખ્યા ઉપર આવી જોઈએ, તો ચાર છે, ચારની આગળ જીરો મૂકું કે પાછળ? આગળ.
જીરો.
આગળ અહીં જીરો. હવે જીરો આગળ શું મૂકું? પોઈન્ટ, અને અહીં જીરો. તો જીરો પોઈન્ટ જીરો ચાર જવાબ છેવટે આવી જાય છે. જો જીરો પોઈન્ટ જીરો ચાર જવાબ આવી જાય છે. ચાલો હા, અને આગળ કહેવાય બકા, જો અને આગળ કહેવાય, અને આગળ ને અને પાછળ. ઓકે, ચાલો હવે ધ્યાન આપો. હવે ચોથું જીરો પોઈન્ટ ચોવીસ ભાગ્યા જીરો પોઈન્ટ ચાર. ઓકે, જો ધ્યાન આપો, શું છે તમારું? જીરો પોઈન્ટ ચોવીસ ભાગ્યા જીરો પોઈન્ટ ચાર. તો અહીં ધ્યાન આપો બકા, જીરો પોઈન્ટ ચોવીસ ભાગ્યા જીરો પોઈન્ટ ચાર છે. જો હવે જીરો પોઈન્ટ ચોવીસ છે, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. પહેલાં તો ચોવીસને બેઠા લખો, બેઠા લખ્યા. પોઈન્ટ પછી બે સંખ્યા એટલે છેદમાં કેટલા? શૂન્ય, બે શૂન્ય, આગળ એક અડે એક. હવે ભાગ્યા જીરો પોઈન્ટ ચાર એટલે પોઈન્ટ પછી કેટલી સંખ્યા? એક. તો કેટલું શૂન્ય આવે? એક શૂન્ય, આગળ એકડો ને અહીં ઉપર આવે ચોકડો. ઓકે, હવે ધ્યાન ચોવીસ છેદમાં સો બેઠું લખો અને તમે વ્યસ્ત ના કરો, અને ભાગ્યાનું શું કરો?
ગુણ્યા.
ચારના છેદમાં દસનું વ્યસ્ત શું થાય? એટલે ઉલટું દસના છેદમાં ચાર. આટલું હદ પડી. છ ચોકું ચોવીસ, છ ચોકું ચોવીસ, શૂન્ય ગયું શૂન્ય ગયું, ચાર ગયા ચાર ગયા, છ એકુ છ, છ એકુ છ અને છેદમાં દસ. તો કે છ એકુ છ છેદમાં દસ. હવે ધ્યાન આપો, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે?
એક મિનિટ, સોરી, એક શૂન્ય છે તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે?
એક શૂન્ય છે. હા. એક.
એક. તો કે એક સંખ્યા થઈ કે એની આગળ પોઈન્ટ આવી ગયું ઝીરો પોઈન્ટ છ. જવાબ આવી ગયો છે ઝીરો પોઈન્ટ છ.
છ. છ.
ઝીરો પોઈન્ટ છ તમારો જવાબ અહીં આવી જાય છે.
છે.
હવે છઠ્ઠો દાખલો, એ પાંચમો બાકી છે, પાંચમો બાકી છે. જો પાંચમો પહેલાં ગણીએ. ચાલો, પાંચમાની રકમ ઉતારી લે પહેલાં તો. પાંચમાની રકમ શું છે? ત્રણ પોઈન્ટ આઠ ભાગ્યા હંડ્રેડ કેટલા?
ભાગ્યા સો.
જો ધ્યાન, એ રકમ તમને બોલીને બતાવું છું. ત્રણ પોઈન્ટ આઠ ભાગ્યા હંડ્રેડ, હંડ્રેડ એટલે કેટલા? સો. તો ધ્યાન આપો, ત્રણ પોઈન્ટ આઠ છે એટલે આપણે કેટલા લખીશું?
સો.
પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક સંખ્યા છે, તો છેદમાં કેટલું શૂન્ય મૂકવાનું?
એક.
એક શૂન્ય મૂકવાનું.
એક.
આગળ શું આવે? એક અડે એક ભાગ્યા સો.
એક.
સોના છેદમાં કંઈ નહીં તો કેટલા લખાય?
એક.
એક અડે એક. હવે ધ્યાન નહીં, આડત્રીસ છેદમાં દસ ભાગ્યાનું શું કરો? ગુણ્યા.
ગુણ્યા.
હવે આ સીધા છે તો એનું વ્યસ્ત કરો, ઊંડું કરો. એકના છેદમાં સો, એકના છેદમાં સો.
છેદમાં સો.
ધ્યાન આપો, તો કે હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર.
છેદનો ગુણાકાર.
આડત્રીસ ગુણ્યા એક, આડત્રીસ ગુણ્યા એક, દસ ગુણ્યા સો.
ગુણ્યા એક ગુણ્યા સો.
આડત્રીસ એકુ આડત્રીસ, સો એ દાન હજાર.
આડત્રીસ. હજાર. હજાર.
ઓકે, હવે ધ્યાન આપો, કેટલા શૂન્ય છે? ત્રણ શૂન્ય છે, તો ઉપર કેટલી સંખ્યા હોવી જોઈએ?
ત્રણ.
ત્રણ હોવી જોઈએ.
ત્રણ.
જો બે તો છે જ આપણી પાસે, આડત્રીસ. હવે શૂન્ય આગળ મૂકો કે પાછળ મૂકો? તો કે આગળ મૂકો તો ત્રણ સંખ્યા થઈ ગઈ, તો તેની આગળ બકા પોઈન્ટ નહીં આવે, જીરો.
થઈ ગઈ.
આટલો મત પડી ગયો તો જીરો પોઈન્ટ જીરો આડત્રીસ તમારો જવાબ અહીંયા આવે છે. કેટલો છે? જીરો પોઈન્ટ જીરો આડત્રીસ. હવે આપણે ગણીએ, શું થયું ભાઈ? ચાલો ધ્યાન આપો, હવે આપણે ગણીએ છઠ્ઠો દાખલો. છઠ્ઠો દાખલો શું છે? બે પોઈન્ટ પચીસ ગુણ્યા એક હજાર. બે પોઈન્ટ પચીસ વાંદરાની પચીસ.
પછી.
ચાલો ધ્યાન આપો, શું છે? બે પોઈન્ટ પચીસ ગુણ્યા હજાર. જો બે પોઈન્ટ પચીસ છે એટલે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે?
બે.
બે સંખ્યા છે. દેવી ક્યાં શું થયું છે આજે? શું ખાઈને આવે છે દેવી? ચાલો કોઈ વાંધો નહીં, થાય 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 એમ તો એ મિસ્ટેક નહીં કરે.
કશું જ નહીં ખાધું એટલે.
ચાલો હોશિયાર છે. હા, માર્ક્સ એમને એમ નહીં આવે ને, પણ થાય.
બે ના છેદમાં
ચાલો ધ્યાન આપો, ભૂલો કોનાથી થાય?
સો. માણસ.
માણસથી થાય ને માણસને કબૂલતા આવડવું જોઈએ કે મારી ભૂલ થઈ છે.
આજે કઈ જ નહીં ખાધું સ્કૂલ.
તો કંઈ નહીં ખાધું એટલે આજે થોડા થાય.
બે ના છેદમાં સો.
ચાલો ધ્યાન આપો. ચાલો, શાનું શાક બનાવેલું?
કંટોળા.
કંટોલાનું શાક. કંટોલા આ પૃથ્વી પર થતી ને તેમાં ભારતમાં વેચાતી, ભારતમાં થતી સૌથી તાકાતવર સબ્જી છે કંટોલા. ભલે ભલે જો જેટલું ભાવે તેટલું ખાવાનું, કેમ કે જો જેટલું એમ કેમ બહુ તાકાત આવે એનાથી, મગજ પણ વિકસે, શરીર પણ વિકસે, ખબર બધાને ચીડ ચડે. પણ નાના છોકરાઓ છે એટલે પણ તમે મોટા થાવ ને તેમ તેમ તમને મૂલ્ય ખબર પડશે કે વિટામિન્સનું મૂલ્ય શું હોય, પ્રોટીનનું મૂલ્ય શું હોય, બરાબર? ચાલો ધ્યાન નહીં, બે પોઈન્ટ પચીસ, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે?
બે.
બે સંખ્યા છે, તો કે અહીં બે શૂન્ય મૂકવાના ને આગળ શું આવે?
બે ના છેદમાં એક.
એક. હવે બે બે પાંચ, તો કે બે બે પાંચ ગુણ્યા એક હજાર.
એક અને ઉપર બે. પાંચ.
એક હજારના છેદમાં એક હજારના છેદમાં કંઈ નહીં તો કેટલા લખાય?
એક.
એક. શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું.
શૂન્ય. શૂન્ય.
હવે આવ્યું બસો પચીસ દાન, બસો પચીસ દાન, તો પાછળ મૂકી દો એક શૂન્ય, તો બે હજાર બસો પચાસ તમારો જવાબ આવે છે. કેટલો આવે છે?
બે હજાર બસો
બે હજાર બસો પચાસ. હવે આપણે આ ગણીએ, એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં ત્રણ. ધ્યાન આપો, સાતમું, એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં ત્રણ.
ત્રણ.
ચાલો, અંશ અંશનો ગુણાકાર એક ગુણ્યા એક, છેદ છેદનો ગુણાકાર બે ગુણ્યા ત્રણ, એક એકા એક, બેતાલીસ છ, જે આપણો જવાબ આવી જાય છે એકના છેદમાં છ.
ગુણાકાર. બે ગુણ્યા ત્રણ. એક. છ. એકના છેદમાં છ.
ઓકે, હવે આપણે ગણીએ બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ, સોરી બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા સાત અડે સાત. ચાલો ધ્યાન આપો, કયો છે દાખલો? આઠમો. બે પૂર્ણાંક બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા સાત અડે સાત બરાબર કેટલા?
સાત.
જો આવી રહ્યો બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા સાત, કેટલો છે? ભાગ્યા સાત.
ત્રણ.
ચાલો ધ્યાન આપો અહીંયા આગળ. જો બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ છે તો પહેલા શું થાય? આનો આની સાથે ગુણાકાર વત્તા એક, બે તાલી છ, ત્રણ દુ છ વત્તા એક તો કે સાત, સાતના છેદમાં ત્રણ ભાગ્યા સાતના છેદમાં કંઈ નહીં તો કેટલા લખાય?
છ. છ. ના છેદમાં ત્રણ.
એક અડે એક.
એક.
ચાલો સાતના છેદમાં ત્રણ બેઠું રાખવાનું. હવે ભાગ્યાનું શું કરવાનું?
ગુણ્યા.
ગુણ્યા, અને આનું વ્યસ્ત કરવાનું સાતના છેદમાં એક તો એકના છેદમાં સાત, સાત સાત ગયા, વધ્યું શું?
એકના છેદમાં સાત. સાત સાત અગિયાર. અગિયાર.
એકના છેદમાં ત્રણ.
એકના છેદમાં ત્રણ.
આવડું આટલું એકના છેદમાં ત્રણ, તો તમારે એકના છેદમાં ત્રણ જવાબ આવી જાય છે. તો ધોરણ સાત તમારું આજે આટલું ચાલ્યું, પ્રકરણ એક પ્રકરણ બે પૂરું થયું અને આવતીકાલે તમારું ચાલુ થશે, આવતીકાલે ચાલુ થશે પ્રકરણ. તો આવતીકાલે આ પ્રકરણ ચો પ્રકરણ ચાર, પાંચ અને છ આવતીકાલે આપણે કરીશું. આજે જો તમારે આ પ્રકરણ એક બે કર્યું છે તો એક બેની સરસ રીતે વિડીયોમાંથી દેખીને પ્રેક્ટિસ કરવાની છે અને કમ્પ્લીટ કોઈ પણ પ્રોબ્લેમ હોય, ક્વેરી હોય, કોઈ ક્વેશ્ચન હોય તો આવતીકાલે મને તમે કહેજો, બરાબર? આજે આ સોલ્વ કરવાનું ટ્રાય કરજો. ક્લાસ તમારો અહીં પૂરો થાય છે.
સર, લખવાનું તમે ભણાવી.
હા, એ લખવાનું થશે, એક એક વાર લખવાનું તો થશે. ક્લાસ પૂરો.